મીઠા,
હમ
સારું થયું તું મને અહીંયા જ મળી ગઈ.
કેમ, નહીતર કે બહાર મળવાની હતી?
અ, ના ના, તને કહેવા આવતો હતો કે મેં સાંભળ્યું છે એ વાત સાચી છે?
તમે શું સાંભળ્યું છે મને શું ખબર?
હા ભૈયા, સાંભળ્યું છે કે મમ્મીજી ફરી પાછા આપણી ઘરે આવી ગયા છે.
હા, મમ્મી આવ્યા છે અને ચાર પાંચ દિવસ રોકાવા આવ્યા છે.
અરે, ચાર પાંચ દિવસ શું કામ? હું તો કહું છું મમ્મીને કહી જ દે ને કે પરમાનન્ટલી અહીંયા રોકાવા માટે જ આવી જાય.
એક મિનિટ, તમે કટાક્ષમાં બોલો છો?
અ, ના ના, કટાક્ષમાં નથી કહેતો, સિરિયસલી. આવી રીતે મમ્મીને જવું આવવું એના કરતા મમ્મી અહીંયા જો થોડો સમય રોકાય તો આમ પણ મમ્મી તો મને ગઈ વખતે વાત કરતા જ હતા કે તારા ગયા પછી એમને ઘરમાં ગમતું નથી, ઘરમાં બહુ એકલતાપણું લાગે છે. તો હવે ત્યાં એકલા રહેવું એના કરતા અહીંયા પરિવારમાં બધાની સાથે તો રહી શકે.
સાચી વાત છે. મેં પણ મમ્મીને એવું જ કહ્યું કે એકલા રહે છે એટલે દુખી થાય છે તો અહીંયા જ રહ્યો એમ. પણ મમ્મી અહીંયા ના રહી શકે ને દેવા. મમ્મી થોડા દિવસ રોકાવા માટે જ આવ્યા છે, અહીંયા રહેવા માટે નથી આવ્યા.
કેમ?
અને આમ પણ મમ્મી અહીંયા આવે એટલે તમારા મમ્મીને ગમતું જ નથી, વારે વારે સંભળાવ્યા જ રાખે છે, જાણે મારા મમ્મીએ કોઈ મોટો ગુનો કરી નાખ્યો હોય. એ સમજતા કેમ નથી કે મારા મમ્મીના મગજમાં પ્રોબ્લેમ છે, એ ડિપ્રેશનમાં રહે છે એકલા હોય તો.
જાણું છું, અને એટલા માટે તે તને કહું છું કે મમ્મીને હંમેશા માટે અહીંયા બોલાવી લે. અને વાત રહી મમ્મીના સ્વભાવની, તો એ ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ બદલી નહીં શકે. હા, જોજો ને તું, પપ્પા ઘણા વર્ષોથી એમને સમજાવી રહ્યા છે, પણ મમ્મી અત્યાર સુધી ક્યારેય પણ કોઈની વાત માની છે ખરા? એટલે તું જો મમ્મી જે અહીંયા આવ્યા છે ને તો એમની સાથે જ વાત કરી લેજે કે કદાચ જો મમ્મી કોઈ વાતે સંભળાવે, મેણા ટોણા મારે કે કઈ કામ ચીંધે ને તો ચિંતા ના કરે, એ બધું કામ તું કરી આપજે અને મમ્મીને આરામ કરવા દેજે. હમ
મને કોઈ વાંધો નથી દેવા, કદાચ મારે ચાર નહીં પાંચ અને મને કોઈ વાંધો નથી દેવા. કદાચ મારે ગમે એટલું કામ કરવું પડે ને તો હું કરી લઉં એમ. પણ મમ્મીજી જે કરે છે ને ખોટું કરે છે. સમજાવો એમ કે મારા મમ્મી તકલીફમાં છે, એમનું કોઈ નથી, એક જ દીકરી છે એમની, એ પણ હું. દેવા, તમને તો ખબર છે ને કે ડિપ્રેશન કોને કહેવાય. માણસ એકલું જીવતું ફીલ નથી કરતું, અવારનવાર નવા નવા વિચારો આવ્યા કરે છે, વારે ઘડીએ મરવાની ઈચ્છા થાય છે, ખાવું નથી ભાવતું, ઊંઘ નથી આવતી, અને જો માણસ સૂતું રહે ને તો કેટલા કેટલા દિવસ સુધી એ ઉઠતું પણ નથી. કોઈને શોખ ન હોય દેવા કે પોતે બીમાર રહે અને લોકોને હેરાન કરે, પણ ક્યાંક ને ક્યાંક માણસ પોતાની એકલતાથી હારી જતો હોય છે. અને મારા મમ્મી સાથે પણ આવું જ કંઈક થઈ રહ્યું છે.
મીરા.
ચિંતા ના કર, સમજુ છું હું આ બધી વાત, અને આ વાતમાં હું પણ તારી સાથે જ છું. જો જરૂર પડશે ને તો મમ્મીની સાથે અને પપ્પાની સાથે પણ વાત કરવા તૈયાર છું. હું સમજાવી લઈશ એ લોકો.
સમજાવી તો ત્યારે લેશો ને જ્યારે સમય ઓફિસ પર જશો ને પાછા આવશો. સમય જો મોડું નથી થતું?
એ તો ભૂલી જ ગયો, સોરી. હું નીકળું છું, મારું ટિફિન તૈયાર છે?
રસોડામાં પડ્યું છે,
સારું ચાલ, ત્યાંથી લઈને નીકળું છું. અ, બાકી મેં કહ્યું એ પ્રમાણે ઘરમાં સિચ્યુએશન.
હું સંભાળી લઈશ.
ચાલ, બાય બાય, ટેક કેર.
અરે મીરા, આવી ગઈ? બહાર ગઈ હતી ને તું?
મમ્મી, હું તો આવી ગઈ, પણ તું ક્યાં છે? આ ક્યારની વિચારે છે? જોયું દરવાજેથી મેં, શું થયું?
તને તો ખબર છે ને કે મારી તબિયત સારી રહેતી નથી, અને અહીંયા આવી તો તારા સાસુ, આ ખબર નહીં આ તારા સાસુનો સ્વભાવ કેવો છે, એકદમ વિચિત્ર છે નહીં? હા, હું આવીને એમને નહીં ગમ્યું અને એના લીધે જ કરીને મને પણ ગમે તેમ બોલ્યા, અને તારા સસરાને તો કંઈ બાકી જ નથી રાખ્યું.
ખબર છે મમ્મી મને, મારા સાસુનો સ્વભાવ પહેલેથી એવો છે. એક વખત બોલવાનું ચાલુ કરે ને તો પછી ખબર જ નથી પડતી કે બંધ ક્યારે થવાનું છે. જાણે મશીન લીધું હોય ને એવું લાગે છે મને. પણ તમે ચિંતા નહીં કરો, મારા સસરા તો સારા છે ને.
પણ દીકરા, તારાથી આવું નહીં બોલાય. જે હોય એ તારા સાસુ છે ને, એટલે આપણે તો માન જ આપવાનું હોય.
પણ મમ્મી, એમને પણ સમજવું પડશે ને. તમે કાંઈ શોખથી અહીંયા નથી રહેતા, તમને માનસિક બીમારી છે, ડિપ્રેશનમાં રહ્યો છો તમે. આવા સમયે માણસને કોઈ સાંભળવા વાળું મળી જાય ને એ બહુ મોટી વાત છે. પણ મમ્મીજી આટલી નાની વાતને કેમ નહીં સમજતા હોય?
પણ તારા સાસુને એ બધું ખબર નહીં હોય ને. અને કહેવાય છે ને કે તકલીફ જેને હોય ને એને જ ખબર પડે, બાકી બીજાને તો દૂરથી બધું સારું જ લાગતું હોય છે. અને આમે છે ને તારા સસરાજીએ કદાચ એમને વાત નહીં કરી હોય કે એમને તકલીફ શું છે, એટલે એ આવું બધું વિચારતા હોય. પણ સાચું કહું ને તો આ તારા સસરાજીનો સ્વભાવ ખૂબ જ સારો છે અને એના લીધે જ હું અહીંયા આવું છું. અને બીજું એ કે તારા વગર પણ મને ગમતું નથી. તને જોઉં ને તો આમ એક કહેવાય ને કે આમ જીવવાનું મન થાય છે. બાકી તો ઘરે એકલી હોઉં છું ને તો એમ થાય છે કે કોના માટે જીવું અને શું કામ જીવું.
સમજુ છું મમ્મી, એકલતા બહુ ખરાબ વસ્તુ છે. જે જીવી શકે ને એ જ જીવી શકે, બાકી બધા માટે આસાન નથી હોતી.
જો, હું માનું છું કે મારા સાસુનો સ્વભાવ બહુ ખરાબ છે, પણ તમે આ બધું મનમાં ન લો. ઓલરેડી દવાઓ ચાલી રહી છે, આટલા તમે ઓવરથિંક કરો છો, થાકી આટલું તમે ઓવરથિંક કરો છો, ડિપ્રેશનમાં રહો છો. પ્લીઝ પોતાની જાતને વધારે ટોર્ચર ન કરો મમ્મી. પણ મમ્મી, તમે ચિંતા ન કરો. એક તો તમે આટલું ઓવરથિંક કરો છો, ડિપ્રેશનમાં રહો છો, અને વધારે ચિંતા કરશો ને તો વધારે હેરાન થઈ જશો. સાસુમાને જે કરવું હોય ને એ કરવા દો.
કઈ નહીં, એટલા માટે જ તારી પાસે આવી છું કે મને થોડું સારું લાગે. અને એમે છે ને હમણાં બે ચાર દિવસથી તો તબિયત વધારે બગડી ગઈ હતી, એટલે કંઈ ગમતું નહોતું, તો મને એમ થયું કે લાવ મીરાને મળી લઉં.
તો સારું કર્યું ને મમ્મી, આ તમારું જ ઘર છે, તમને ઈચ્છા પડે ને ત્યારે તમે આવી શકો છો. હું માનું છું કે મારા સાસુનો સ્વભાવ ખરાબ છે, પણ મારા સસરા એ બહુ સારા છે, સમજે છે માણસોની હાલત અને માણસોના મગજ, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હમ અને હા, એક વાત બીજી, આ આવ્યા છો ને તો ક્યાંય જવાની જરૂર નથી, તમે શાંતિથી અહીંયા જ રોકાજો, ઠીક છે?
અરે ના ના, હું છે ને સાંજે જતી જ રહીશ. એમ પણ આ તારા સાસુજીને હું આવું છું ને એ ગમતું નથી.
તો એમને ન ગમે તો શું થઈ ગયું? મમ્મી, તમારે ક્યાંય જવાની જરૂર નથી. આ ઘર જેટલું એમનું છે ને એટલું તમારું પણ છે. જેમ એમણે એના જેમ એનો દીકરો મારી સાથે પરણ્યો છે ને એમ હું પણ એની સાથે પરણી છું. એટલે આપણે બધા આમ જોવા જઈએ ને તો એક જ ઘરના સભ્ય કે. મમ્મી, હું જાણું છું કે તમે ટેન્શનમાં છો એટલે તમે અહીંયા આવો છો, બાકી કોને શોખ હોય કે આવા મેણા સાંભળે? અને આ વાત હવે એ લોકોને પણ સમજવી પડશે, ઠીક છે?
ઠીક છે, તું કહે છે ને તો હું રોકાઈ જઈશ, બરાબર?